નમસ્કાર મિત્રો, સુપ્રભાત. જો આ ખારેકના નરનો પોટો હોય, એ વાજ ફાટ્યો એટલે હું આજ લેવા આવ્યો. જો આ નરનો પોટો ફાટે એટલે એમાં આવા ફૂલડા હોય. આ નરના પોટાની ઓળખાણ, જો આવા ફૂલડા હોય. ને માદાનો પોટો હોય ને એમાં આવા ફૂલડા ન હોય, એમાં ગોળ ગોળ ખારેક જેવા હોય. એના ઉપરથી આપણે ઓળખી શકીએ કે નર કયો અને માદા કઈ. તો આ પોટાના વાહે હું તો લગભગ અઠવાડિયા સુધી આના વાહે ઘુમરા માર્યા, તારે વાજ ફાટ્યો એટલે એ વાજ આણે કાપે ને આમાંથી આખો પાવડર કાઢી લેવાનો હોય. પાવડર કાઢવાની પ્રક્રિયા હે એ હું આગળ ઘેર જઈને તમને આખે આખી શીખવાડી કઈ રીતે પાવડર કાઢવું ને એ. પેલા જ્યાંમાંથી આ શિયારી કોરાથી આ કાંટા હે ને એ બધા કાંટા કાપવા જોઈએ ને એ પછી નરને કાપવું જોઈએ. પહેલાં આ બધા કાંટા ચોખ્ખા કરવા જોઈએ. જો આ આજુબાજુમાંથી બધા કાંટા ચોખ્ખા કરી નાખ્યા. એવો આણી કાપવાનો આથી તળમાંથી. પણ કાપવા ટાણે ધ્યાન એ રાખવાનું કે આ બહુ હલવો ન જોઈએ. આ જેટલો હલે ને એટલો આમાંથી પાવડર ખરી જાય. જો આમાં અટાણે પાવડર હે, ચાર્યો, આ સફેદ સફેદ દેખાય ને, આ પાવડર હે, ચાર્યો, આ બધું પાવડર હે. આ કોરની સાઈડ હે, આ વાવડાને હાંભ્યું હતું એટલે આમાંથી બધું પાવડર ખરી ગયું, પણ આમાં જે પાવડર હે ત્યાં દેખાય. જેટલું ઓછું પાવડર ખરીએ ને એટલું વધારે ફાયદો, કેમ કે આમાંથી એટલું પાછું હાંફું પાવડર એટલું નીકળે. તો જેટલો ઓછો હલે ને એટલો ઓછો હલાવે ને એક જ વારમાં કાપી લેવાનો આણે, તો જ આ પાવડર હસવાય, નકર આ પાવડર બધું છે ને જેટલો વધારે હલે એટલું વધારે ખરીએ. હવે એક વારમાં ન હલે એવી રીતે કાપ્યું ને તો એક વારમાં જ એટલું પાવડર આમાંથી ખરી ગયું. જરી આ એટલું પાવડર છે એ બે ખારેકમાં આરામથી થઈ જાય. પછી જો આવી રીતે દૂર લઈ જવાનો હોય તો આવી રીતે કોથળીમાં પૂરે લઈ જવાનો, પણ ઘેર જે ને આને ખુલ્લો કરી નાખવાનો. કોથળીમાં જેટલી જેટલી ઘડી ઓછો રહીએ ને એટલું સારું. ખુલ્લો કરે અને છાંયામાં સુકવવાનો, કેવાયથી ઢાંકવાનો નહીં, ને ખુલ્લી હવા સીધી લાગવા દેવાની. ખુલ્લી હવા સીધી લાગે ને એટલે આમાંથી જે આ પાવડરના રજકણ હોય ને એ બધા ઉડે જાય. એટલે શાંત વાતાવરણ હોય ત્યાં રાખવાનો, ખુલ્લામાં રાખવાનો. ખુલ્લામાં એટલે હાવ પેકમ પેક રૂમ હોય એમાં નહીં રાખવાનું, નકર બટાઈ જાય. એટલે ખુલ્લી હવા ન લાગે ને એવી રીતે ઓઢારી રાખવાનો ને છાંયામાં રાખવાનો આને.
હું આ વડલાને વચમાંથી આવતી.
ઓહો યાર, ગલત તાલી ગલત હે. જો અમારે આજ આ હવારનું આ કુંડીમાં પાણી નથી આવતું. ઉપર આ લાઈન હે ના, એમાંથી ત્યાં કુંડી હાવ ખાલી હે. એમાં ઘા કુસો આવે ગયો ને એ કંઈ ખબર નથી. 3 વાગે મેં ચાલુ કર્યું તો એ નો પાણી આવ્યું ને હવારે ફૂલ હાવ ધરધડો પડતો હતો, પણ આ ફળ ઓછીતાનું એને બંધ જ થઈ ગયું. ઉપર કુંડામાં તો પાણી છે કે બાકી તો આવે ગયું. હા, વાહ, ઉપર હોય કે તો ના તાય કી મેળી ઉપરથી જવાનું કે
પાણી
આયું પૂરી કામ થાય. આવે. હા.
પાણી ઓછું હોય ઉપર.
હાલી પાણી.
તરત ઓલું ગરબડ બોલે.
હા, રેડી. તો એવા તમે ઊભા ને?
હા.
તો મારે જે કામકાજ જે હે વ્યારાનું એવું કરેલા પાંદડું કઈ હે કે ઉપર ને
ચાલો હાલો.
તમારે જોતી હોય તો રાખો, અહીં આવવામાં કામ કર્યો.
તો ચાલે.
હાલો, તો આ કામકાજ તો થઈ ગયું રેડી. મેં કઈ ફૂંક તો નથી મારી, જરાક ફૂંક મારી ને પાંદડું ગઈ હે વ્યવું સાલું થઈ ગયું. એ વ્યારાનું તો થઈ ગયું. જરીક હું આગળમાં કરલા, પણ સ્ટેન્ડ લુવાનું ને બધું બાકી છે. એ હાલો કરેલું. આઈની ખીચડી દેવાની ને બધું બાકી છે. આઈ કારક ખીચડી લઈ જાય, કારક રોટલી ખાવી હોય તો રોટલી લઈ જાય, રોટલી ને ખીચડી બે લઈ જાય. આઈને પૂછ્યું, આઈને કામ ખાવું કે રોટલી જોઈએ કે ખાલી ખીચડી જોઈએ, એવું બધું હે કામકાજ. હા, ત્યાં ગયા તા ને પાણી વતી થોડીક શોપિંગ કરી આવ્યા. હમણાં વિવાહ આવે ને સંપલ એક દી વા ગામમાં ગા તે દુ કોક ઉપાડે ગયો. હા, આ તો અસલ હે હો. લાઈટ ને ફોરા ફોરા અસલ હે. મસ્તી ના હે સંપલ તા. હા, ઈ ફ્લાઇટ ને જી. હા, આ ઓલા ફ્લાઇટ ને ઈ પણ આ તમારો દીકરો આ જઈને પપ્પા નતા લઈ આવ્યા, ઈથી આ બીજા હે નો? ઓલા થાવ સોચલા જેવા થઈ જતા.
ઈ કે તડકે પડ્યા રહીએ ને એટલે આ ઈવન થઈ જાય, પણ તડકે ન રાખવાનું.
હા.
ધીરે મૂકવાનું.
હા.
ઈ વાર એક બાઈ કહેતી હતી મારે, ઈ કે બારણે મૂકીને કે મોરબી ગયા ને 2-3 દી રોકાઈને પાછા આવ્યા ને તો સંપલ પગમાં જ ન આવ્યા.
હા.
ટૂંકા થઈ હા.
ટૂંકા થઈ ગયા. હા.
ઈ કે બેન, તડકે ન મુકાય.
હા, કેવા હે જયો?
અસલ હે.
આ સુંદડીયું લેવા બે કઈ?
હા.
સુંદડીયું રૂપારી.
છે તે કે વારા બદલાવતી ના તારા હારું તો ગમે તો.
હા.
નહોતા ઓલામાં કલર.
હા.
ત્યાં લીધા ને.
હા. ને આમાં તા બાપુ હાટું હે સંપલ. ને આમાં ઓસાડું લેવા જાય અહીં કહેતા. અરે, ઓસાડું હે જા પાથરવાનું.
ત્યારે છોડવા તો દે. ઓસાડું છે, ઓસાડું. હા, જોઈએ. સણિયા લેવા હતા ને, પછી ઓસાડું નું ઓહાણ આવે ગયું.
હા, સણિયા જડ્યા તમારા બાપ ઓલાના?
હા.
હા.
ઈ સણિયા હે છે.
આ ફૂલ સાઈઝ ના હે જા.
આ બે ટવલ.
હા, આ ટવાલું લીધા પછી જઈ ક્યાં કઈ જવા દઈએ.
ધોવાના હલકા, બહુ મેલ ન દેખાય.
હા, હા. આ ડબલ હે ને? હા. વા ઓલા રૂમમાં બે સેટી હોય ને તો બે સેટી મેરા મેરા હે તો એમાં પથરાઈ જાય. ઓલા તૂટેગા ના?
તૂટેગા નહીં, એ ઓલો એક હે, ઈ તો કાં આ ઠેકડા મારે તી વેખરાઈ જાય.
વેખરાય.
એવા હારું ઈ નકર એક નવો તો પડ્યો હશે.
હા.
વેખરાઈ જાય. એમ બાબાના સંપલ થઈ ગયા.
હં. કીણા હે આ સંપલ?
ઉલારે નાખી દે, એમાં આમાં પાછા નાખી દે.
આ બે ઓસાડ હે, એક આ ઓસાડ હે ને એક આ ઓસાડ. જઈ તો ક્યાં કઈ જવા દે. આ ઓહી કાં ભેગા.
અહીં જો, આ સંપલ અસલ હે મારા.
હા.
રૂપારા હે? રૂપારા ને?
ને તી કીએ. આ તા ઓલું હે ને?
એ કવર ઓલાનું, કવર કાં પોલકાનું હે.
હા.
પીસ.
હા.
સારું.
કારણ ઠીક હે.
લીધું.
હા. જા એટલી ખરીદી કરે અહીંયા ભાણવડ ગયા તા ના હતી.
તાર બાપુ કે લે, હું તો કે રોગા એક સંપલનું જ કહેતી હતી ને દુનિયાના લે નાખ્યા હતી. ઢેકી કે ખરીદી તો કરી લીધી હતી.
હા.
રોગા સંપલ કા મારે લેવા ગયા ને તાર.
હા. ઠીક.
સંપલ લે. પાછી તે કે ધીરે ધીરે થઈને ખરીદી
આપણી હોય તો ખરી કે આ લેવું ના લેવું, પછી હાલતું હોય તો એને એને હલાવીએ કે.
જવાઈ જાય તો.
તી લેવાઈ જાય.
ઉતીમાં દીકરી હતી કે હાલો, હું કે આજ નતા, આજ તો અમારે ભાણવડ જવું તા કે પછી જજો ભાણવડ તા. હું કે ભાણવડ આજ અમારે મૂકવા આવ્યું.
હા.
ત્યાંથી નો નીકળાય, ત્યાંથી ચોકડું થતી તે આવીએ.
હા.
એમાં નાખવાના હે પાછા.